નમસ્કાર દોસ્તો. દોસ્તો, આજનો વિષય છે શું ખાવું શું ના ખાવું ભાગ પાંચ. આજે આપણે વિશેષ એલચી ઉપર વાત કરીશું કે ઇલાયચી શું કામ કરે છે આપણા શરીરની અંદર અને કેટલા કેટલા રોગની અંદર આપણને બેનિફિટ કરે છે. પણ પહેલાં એ જોઈ લઈએ કે ઇલાયચી કેમ ખાવાની છે. હું પહેલેથી જ કહેતો આવ્યો છું કે જે પંચમહાભૂતોની પ્રોસેસથી નીકળે એ બધું ખવાય અને જે પંચમહાભૂતોની પ્રોસેસથી ના નીકળે એ ના ખવાય. તો એનું સાયન્ટિફિક રીઝન શું છે કે ઇલાયચી જ કેમ ખાવી? અને ઇલાયચીની સાથે સાથે આદુની ઉપર પણ આજે વાત કરીશું કે આદુ અને ઇલાયચી એ બેની કમ્પેરિઝન કરીએ તો કોને ખાવો, આદુ ખાવું કે ઇલાયચી ખાવી? કારણ કે જનરલ કેસની અંદર મેં ઘણા બધા મારી ઉપર ફોન આવે છે તો બધા એમ કહેતા હોય કે સર અમને એસિડિટી બહુ થાય છે, તો એસિડિટીની કોઈ ઈલાજ બતાવો. તો જ્યારે તમારી પ્રકૃતિ સમજીને તમે કામ કરો છો ત્યારે તમને સારામાં સારા પરિણામ મળે છે, નહીંતર તમે બીમાર ને બીમાર રહ્યા કરો છો, કોકની કોક તકલીફથી પીડાતા રહો છો. હવે દોસ્તો, આજે એનું સાયન્સ સમજીશું કે પંચમહાભૂતોની પ્રોસેસથી નીકળેલી વસ્તુ ખવાય અને પંચમહાભૂતોની પ્રોસેસથી ના નીકળેલી વસ્તુ કશું જ ના ખવાય. ઉદાહરણ તરીકે આપણે એક સફરજન લઈએ. અગાઉના આપણે ચાર ભાગ જે મૂક્યા છે એને પણ શાંતિથી જોજો તો બહુ જ ઘણું બધું ખ્યાલ આવશે. સફરજન ઉગે છે ક્યાં? જમીનની અંદર. પહેલું તો આપણું માનવ શરીર પંચમહાભૂતોનું બનેલું છે. જમીનની અંદર ઉગે છે એટલે એને પૃથ્વી તત્વ મળે છે, એના મૂળિયા પાણી ખેંચી લાવે છે એટલે જળ તત્વ મળે છે, એ ખુલ્લા આકાશમાં જ હોય છે એટલે આકાશ તત્વ મળે છે, ખુલ્લા મેદાનોમાં જ એનું ઝાડ હોય, ખુલ્લામાં હોય એટલે એને વાયુ તત્વ મળે છે અને સૂર્યનારાયણનો અગ્નિ મળે છે. આ પંચમહાભૂત કુદરતે આપણને એક લાલ પડની અંદર ફિટ કરીને આપ્યા. હવે આપણું શરીર પંચમહાભૂતોનું બનેલું છે અને સફરજન બી પંચમહાભૂત એડજસ્ટ થશે અને સારામાં સારું પરફોર્મન્સ આપી શકશે. હવે દોસ્તો, આ સાયન્સને થોડુંક ડીપમાં જઈને આપણે આજે સમજીએ કે કેરી પણ આ જ સિસ્ટમથી નીકળી છે, પપૈયું છે, તરબૂચ છે, પછી ઘઉં, ચોખા, બાજરી, જુવાર અને દરેક પ્રકારના શાકભાજી, ચાહે બટાકો હોય, રીંગણ હોય, સુરણ હોય, બીટ હોય, આ બધી વસ્તુઓને તમે ધ્યાનપૂર્વક સમજો. દોસ્તો, આજે હું તમને એવું કહેવા માંગી રહ્યો છું કે આપણે ઈલાયચી ઉપર વાત કરીએ છીએ તો ઈલાયચી પણ પંચમહાભૂતોની પ્રોસેસ છે અને આદુ પણ પંચમહાભૂતોની પ્રોસેસ છે. આજે થોડાક આપણે ડીપમાં જઈશું તો એ બંને પંચમહાભૂતોની પ્રોસેસ છે. તો હું આદુને અવોઇડ કરવી અને ઇલાયચીને ખાવાનું કહું છું. હવે કેમ ખાવાનું કહું છું એનું સાયન્ટિફિક રીઝન સમજો. ઓલરેડી તમારી અંદર પિત્ત છે એટલે કે તમને એસિડિટી થાય છે, બળતરા બળે છે, અને એવામાં જો તમે આદુ ખાશો તો એ બળતરા વધશે, કેમ કે આદુ એક ગરમ વસ્તુ છે.
એ તમારી બળતરા એટલે હદ સુધી વધારશે કે તમે તમારું રોજબરોજનું કામ નહીં કરી શકો સારી રીતે. પરંતુ એ જગ્યાએ તમે ઈલાયચી નાખો છો ચાની અંદર, તો ઈલાયચી એ ત્રિદોષ નાશક છે, એટલે એસિડિટીનો નાશ કરશે, વાયુનો નાશ કરશે અને કફનો નાશ કરશે. આ ત્રણે ત્રણ દોષ છે, આ ત્રણ દોષનો નાશ કરશે. એ તાકાત કોની અંદર છે? ઈલાયચીની અંદર. તો મારી તમને એક રિક્વેસ્ટ છે કે તમે જ્યારે ચા પીતા હો તો ચાની અંદર જો તમારી પ્રકૃતિ પિત્તની છે તો ચાની અંદર ઈલાયચી નાખીને પીવો. આદુ, ગરમ મસાલો, ચાનો મસાલો આ બધું અવોઇડ કરો. એ જેટલું અવોઇડ કરશો એટલી ઓટોમેટિકલી ધીમે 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 તમારું પિત્ત ડાઉન થવા માંડશે. અને જો તમને હાઇપર એસિડિટી હોય તો તો તમારે અમારો સંપર્ક કરવો જ પડશે, કારણ કે એના માટે એક માસ્ટરની જરૂર પડશે, એની નિગરાનીની અંદર બધી ટ્રીટમેન્ટ થવી જોઈએ. પણ આ જેટલું ફ્રીમાં નોલેજ હલાય એટલું હું તમને આલી રહ્યો છું અત્યારે. દોસ્તો, તમે તમારી પ્રકૃતિને સમજો, કેમ કે ચા પોતે જ પિત્તકારક છે. એની અંદર તમે આદુ નાખો છો એટલે પિત્ત ઓર વધે છે. એની અંદર તમે ગરમ મસાલો નાખો છો તો પિત્ત ઓર વધે છે. ચાનો મસાલો, સૂંઠ ને એવું બધું નાખો છો તો પિત્ત ઓર વધે છે. પણ જ્યારે તમે ચાની અંદર ઈલાયચી નાખો છો તો ત્યાંથી પિત્ત કપાઈ જાય છે. એટલે કે પિત્તકારક, પિત્ત ઊભું કરનાર, પિત્તને પોષણ આપનાર જે તત્વો છે એ બધા ખાવાના બંધ કરો. કેમ કે આજે બધું લગભગ રાસાયણિક ખાતરોની અંદર પકવેલું છે. અને આપણે જે ખાતા હોઈએ છીએ, જે ઘરની અંદર ચોખા લાયા, ઘઉં લાયા, બાજરી લાયા, એ બધું જ રાસાયણિક ખાતરોમાં પકવેલું છે. તો એકને એક ટકો તો આપણા પેટમાં એનું એ ઝેર જવાનું. હવે જ્યારે એ વસ્તુ આપણા પેટમાં જાય છે ત્યારે પિત્ત વધારે છે, ઓછું નથી કરતું. આપણા ઘરડિયાઓ પહેલાં ગોળની ચા પીતા હતા. ગોળ છે ને એ પિત્તને કાપે છે, એટલે પહેલાં આટલા બધા એ નહોતા, પિત્તના પ્રશ્ન આટલા બધા નહોતા, બહુ ગેરવલ્લે હતા. અને અત્યારે ઘેર ઘેર પિત્તના પ્રશ્નો થવા માંડે છે કે એસિડિટી બહુ થાય છે, એસિડિટી બહુ થાય છે, એસિડિટી બહુ થાય છે. કેમ કે આપણો ખોરાક બી એવો થઈ ગયો છે. ટોમેટો કેચઅપ તૈયાર બહારથી લાવી દીધો તો એની અંદર પણ અમુક કેમિકલ્સ એવા વાપરવામાં આવે છે એને મેન્યુફેક્ચર કરવામાં, એટલે આપણું શરીર રિએક્ટ કરે છે, એને એડજસ્ટ નથી કરી શકતું. પરંતુ દોસ્તો, મેં આ જે આદુને બધું ના પાડી માત્ર ને માત્ર પિત્ત પ્રકૃતિવાળા માટે ના પાડી છે. એનાથી ઉલટું જો કોઈની પ્રકૃતિ કફ છે, જેને કફ ને એ બધું વધારે થાય છે, એના માટે આદુ વરદાન છે, વરદાન. એણે ગરમ મસાલો નાખવો જ જોઈએ.
તો એનો કફ છૂટો પડી જશે, ધીમે ધીમે એને એ કફમાંથી રાહત થઈ જશે. પણ નેવું ટકા લોકોને પિત્ત પ્રકૃતિ છે, એટલે કે એસિડિટી છે, તો એ લોકો માટે આદુ ઝેર છે, કારણ કે એસિડ વધારશે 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 અને એક લેવલથી ઉપર એસિડ જતો રહેશે તો ત્યાં સુધીના કેસ જોવા મળ્યા છે કે આંતરડાઓમાં કાણા પડી ગયા છે, મળ કાઠો આવે છે, કારણ કે એસિડની પ્રકૃતિ છે, બધું સૂકવી નાખશે, પાણીને ખતમ કરી નાખશે. એ એસિડની પ્રકૃતિ છે અને તમે દિવસે દિવસે એસિડ વધારતા જાઓ એટલે બીમારીઓની તરફ ધકેલાતા જાઓ છો. તો ઈલાયચી એ ત્રિદોષનાશક છે, તો આપણે ઈલાયચીનો ઉપયોગ વધારીએ. જો તમે તમારું શરીર વધારે છે તો તમારે ચા જોડે પીવાની કંઈ જરૂર નથી, ચાને જ અવોઇડ કરો હું તો કહું છું. પણ તમે ઇલાયચીને એક ગ્લાસ હુંફાળું પાણી લો, બસો એમએલ જેટલું, અને એની અંદર બે દાણા ઇલાયચીના વાટી નાખી દો અને બરાબર હલાવી નાખો એટલે ઇલાયચી મિક્સ થઈ જશે. પછી એ પાણી પીશો એટલે એ પાણી જે તે અંગમાં જશે તો બધામાં ઇલાયચી ફેલાશે. આ એક પરફેક્ટ સાયન્સ છે દોસ્તો, આ વસ્તુને સમજો. અને જે તમે એસિડિટી માટે જે દવા કે ગોળીઓ લો છો, જે સિરપ કે એવું કંઈક પીવો છો, એ તમારા માટે આગળના ભવિષ્યમાં બહુ ઘાતક સાબિત થશે, કારણ કે તમે એસિડિટીને સપ્રેસ કરો છો, એને દબાઈ દો છો, એને ખતમ નથી કરતા. પણ ટેમ્પરરી બેઝ ઉપર તમને એવું લાગે મને એસિડિટી મટી ગઈ, એ એસિડને જે દબાયો તમે એ એક દિવસે એટલો બધો ઘાતક થઈને બહાર નીકળશે, કેન્સર જેવા ખતરનાક રોગો પણ થાય છે એનાથી. તો બેટર છે કે આપણે એસિડિટી જ ઊભી ના થાય એવું કંઈક કામ કરીએ. એસિડિટી ઊભી થઈ ગઈ પછી એને ખતમ કરવાનું કામ નહીં, એસિડિટી ઊભી જ ના થાય ને એવું કંઈક કામ કરીએ. એના માટે ઈલાયચી બેસ્ટ છે. આ મેં તમને જે યોગ્ય લાગ્યું, મેં અત્યારે જે પેશન્ટોના અનુભવ ઉપરથી મને લાગ્યું એ મેં આપને વાત કરી. દરેક પેશન્ટ એમ કહે છે કે સર, ઇલાયચીથી ખરેખર બહુ જ ફાયદો રહ્યો અમને, અને ઇલાયચીવાળી ચા પીવાની પણ બહુ મજા આવે છે. તો એસિડિટી જતી રહેવી જોઈએ અને મજા પણ આવવી જોઈએ ચા પીવામાં. તમે કંઈ પણ તમારા ખાવામાં, ખોરાકમાં પણ નાખી શકો છો. બહાર તમે હોટલોમાં જમવા જાઓ છો તો ઘણા બધા શાકની અંદર ઇલાયચી નાખતા જ હોય છે એ લોકો. એવું નથી કે ઇલાયચી ના ખવાય. તો દોસ્તો, આ વસ્તુને સમજો, એનો અમલ કરો અને સ્વસ્થ જીવન જીવો. દોસ્તો, મારું તમને એટલું જ કહેવું છે કે તમે આદુ લાવીને પણ ખર્ચા કરો છો, એસિડિટી વધે છે પછી પીડાવો છો અને એ એસિડિટીને ખતમ કરવા પણ ખર્ચા કરો છો. તો બેટર છે કે તમે ખર્ચો જ એવી જગ્યાએ કરો જેથી તમને મજા આવે, એનો લુપ્ત ઉઠાવી શકો અને સ્વાસ્થ્ય માટે તમારા લાભકારક હોય.
એટલા માટે જ કહું છું દોસ્તો કે કુદરતના નિયમોનું ઉલ્લંઘન જાણે અજાણે, તમે જાણી જોઈને કર્યું કે અજાણતા કર્યું, કોઈ મતલબ નથી એનો, પણ કુદરતના નિયમોનું ઉલ્લંઘન કર્યું એટલે રોગ આવશે. તો કુદરતમય થોડુંક જીવન જીવો અને રોગને ત્યાંથી આવતો જ અટકાવો, એ જ સૌથી સલાહભર્યું છે અને ઉત્તમ ભર્યું છે અને તમારા અને મારા પરિવાર માટે એ જ ફાયદાકારક છે. દોસ્તો, આ જ સિસ્ટમ હું પોતે ફોલો કરું છું અને છેલ્લા સોળ વર્ષથી મારા પૂરા પરિવારનું મેડિકલ બિલ ઝીરો છે દોસ્તો. અંતમાં દોસ્તો, wish you happy and healthy life. તમારા પરિવાર માટે, તમારા માટે પ્રભુને પ્રાર્થના કે તમને હેલ્ધી અને હેપી રાખે. જય હિન્દ, વંદે માતરમ.